Hello friends, welcome to my channel, your channel Target with Bhavik Maru. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, કાલે આપણે આપણી મેન્સ મેજિક સિરીઝમાં ઇતિહાસના પ્રશ્નોના જવાબ મુખ્ય પરીક્ષામાં વર્ણનાત્મક રીતે કઈ રીતે લખવા તેની ચર્ચા કરી. આશા રાખું છું કે તમે એ વિડીયોને નિહાળ્યો હશે, પસંદ કર્યો હશે અને અન્ય તમારા મિત્ર સર્કલમાં એને શેર પણ કર્યો હશે. જો તમે એને શેર કરશો તો મને એવું લાગશે કે ના, ખરેખર તમને આ સિરીઝ છે એમાંથી ફાયદો થઈ રહ્યો છે, તો અને તો જ હું આ સિરીઝને કન્ટિન્યુ રાખીશ. આજે આપણે ચર્ચા કરવાની છે બંધારણ એટલે કે પોલિટી ઉપર. જીએસના ઇતિહાસના પ્રશ્નો કે બંધારણના કે ભૂગોળના, પબેડના, એથિક્સના, સાયન્સ એન્ડ ટેકના, કરંટ અફેર્સના, ઇકોનોમીના કોઈ પણ પ્રશ્ન હોય તેમાં મેં તમને શીખવાડ્યું હતું કે સૌ પ્રથમ વખત આપણે પ્રશ્નને ત્રણ વખત વાંચીશું. શું કરીશું? ત્રણ વખત વાંચીશું. એ જ રીતે આપણે બંધારણનું પહેલું સ્ટેપ તો એ જ છે, દરેક પ્રશ્નને ત્રણ વખત વાંચીશું, બરાબર? હવે હું એક પ્રશ્ન લઉં છું અને એના આધારે જ તમને હું શીખવાડતો જાઉં, બીજી સાઈડની કોઈ પણ વાત નહીં, સીધું જ પ્રેક્ટિકલી શીખવાડું છું કે કઈ રીતે પ્રશ્નના જવાબ છે એને અટેન્ડ કરવા બંધારણમાં. તો બંધારણ કોન્સ્ટિટ્યુશનના પ્રશ્નો કોન્સ્ટિટ્યુશનને લગતા હોય છે, તો આપણે એક પ્રશ્ન લીધો છે જે થોડો કોન્સ્ટિટ્યુશન અને કરંટ સાથે આમ જોવા જાવ તો પબેડ દરેક વસ્તુને સાંકળતો પ્રશ્ન છે, પણ વધારે બંધારણને લગતો પ્રશ્ન છે. કલ્યાણકારી રાજ્યની પરિભાષા સમજાવી ચર્ચા કરો કે ભારત એક કલ્યાણકારી રાજ્યના માપદંડોને લાગુ કરવામાં કેટલા અંશે સફળ રહ્યું છે. એક વખત વાંચી લીધું, મને શું સમજાણું? પહેલું જ મારું કામ હોય કે મારે આ પ્રશ્નમાં ભલે એક વિધાન હોય એમાં માંગ્યું છે શું, ડિમાન્ડ શું છે પ્રશ્નની. તો પહેલી ડિમાન્ડ એ છે કે તમે કલ્યાણકારી રાજ્ય શું છે ને એને સમજાવો. એટલે પહેલું જ કામ આપણે કરીશું કે આપણે કલ્યાણકારી રાજ્ય છે એની ચર્ચા કરીશું, વ્યાખ્યા આપીશું. કલ્યાણકારી રાજ્યની વ્યાખ્યા, દરેક લોકોની કલ્યાણકારી રાજ્યની વ્યાખ્યા અલગ અલગ હોય, બરોબર? વેલફેર સ્ટેટની વ્યાખ્યા, બરોબર છે. પણ પહેલો પ્રશ્ન અહીંયા સુધીનો છે, સમજાવો, એટલે સમજાવશું આપણે, વ્યાખ્યા આપશું. પછી એમ કે ચર્ચા કરો કે ભારત એક કલ્યાણકારી રાજ્યના માપદંડોને લાગુ કરવામાં કેટલા અંશે સફળ રહ્યું છે. તો ભારત એટલે ભારત સરકાર, એણે આજ સુધી કલ્યાણકારી રાજ્ય છે એ બનાવવા માટે કોઈ માપદંડો લાગુ કર્યા છે, કોઈ યોજનાઓ એટલે કે સ્કીમ લાવ્યા છે કે નહીં? આઝાદીથી આજ સુધીની ચર્ચા કરવાની છે, કેમ કે અત્યાર સુધીનું પૂછ્યું છે. તો તમારું બીજો જ જવાબ અહીંયા આગળ એ થશે કે આઝાદીથી આજ સુધીની સરકારોએ કલ્યાણકારી રાજ્ય બનાવવા માટે લાગુ કરેલી યોજનાઓ.
ઓકે, જો હવે સમજજો. અને અંતે તમને એવું નથી પૂછ્યું કે ભારત કલ્યાણકારી રાજ્ય છે કે નથી, કેટલા અંશે સફળ રહ્યું છે, તો તમારે તમને ખબર છે કે ભાઈ ભારત અત્યારે કલ્યાણકારી રાજ્યની ભલે બંધારણમાં વાત હોય પણ કલ્યાણકારી રાજ્ય નથી. દેશની મુસીબતો એટલી બધી છે અને દરેક તમે એટલે જ કહું છું કે જ્યારે તમે મુખ્ય પરીક્ષાની તૈયારી કરો ત્યારે રેન્કિંગ જોવાનું રાખો કે તમારા આ દેશમાં હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં કઈ જગ્યાએ સ્થાન છે, હેપી ઇન્ડેક્સમાં ક્યાં આગળ આપણું સ્થાન છે, જેન્ડર ગેપ સ્ત્રી અને પુરુષની સમાનતામાં કેટલામું સ્થાન છે, કરપ્શનમાં કેટલામું સ્થાન છે, બરાબર, પછી કુપોષણમાં કેટલામું સ્થાન છે. આ બધા સ્થાન જોશો તો તમને ખરેખર અંદાજ આવશે કે વિશ્વમાં આપણે ભલે પોતાને વિશ્વગુરુ કહીએ છીએ પરંતુ આપણે ખૂબ જ એટલે ખૂબ આફ્રિકાના કન્ટ્રીઓની સમકક્ષમાં નંબર લાવીએ છીએ. This is a bitter truth, accept it or not, this is reality. તમે એક્સેપ્ટ કરો કે ન કરો એનાથી કોઈ ફેર નથી પડતો, એટલે ખાસ કહું છું. પણ આ તમને ખબર હશે તો તમે જવાબમાં ન્યુટ્રલી લખી શકશો. એક્સ્ટ્રીમલી કોઈ બાબતને જીપીએસસીના આન્સર રાઇટિંગમાં ન લખવી, ન્યુટ્રલી લખવાનો પ્રયત્ન કરો. ફેક્ટ લખશો ને તો ખોટું નહીં પડે, કેમ કે fact is always fact. Paper checker નહીં તે સ્વીકારવું જ પડે જો ફેક્ટ હોય તો, કે ભાઈ વિશ્વના એકસો છપ્પન દેશોની યાદીમાં બરોબર ભારતનું સ્ત્રી પુરુષ સમાનતામાં એકસો છવ્વીસમાં ક્રમે નંબર હોય, એકસો છવ્વીસમાં એકસો સાડત્રીસમાં ક્રમે નંબર હોય તો એ બહુ ખરાબ કહેવાય. કલ્યાણકારી રાજ્યની પરિભાષા એમાં જ આવે શરૂઆતમાં કે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં જે દેશ ટોચ ઉપર હોય એ દેશ કલ્યાણકારી રાજ્ય સમજી શકાય. કલ્યાણકારી રાજ્ય એટલે શું કે જે દેશના નાગરિકોને તે દેશની સરકાર ખૂબ જ સરળ રીતે આશરો એટલે કે રહેઠાણ, રોજગારી એટલે કે ભણેલા હોય કે ન ભણેલા હોય એના માટે સ્કિલ્ડ અને અનસ્કિલ્ડ રોજગારી પૂરી પાડવી. ત્યાર પછીનું એક સ્ટેપ છે સ્વસ્થ આરોગ્ય પૂરું પાડવું. ત્યાર પછી એમના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવું અને કલ્યાણકારી એટલે કે વેલફેર સ્ટેટ છે એના લક્ષણો કહી શકાય. તો આવી રીતે પહેલાં તો કલ્યાણકારી રાજ્યની વ્યાખ્યા લખવાની છે, પરંતુ તમને ખાસ યાદ રાખજો બંધારણના પ્રશ્નો આ જે હું બોલું છું એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે અને સૌથી વધુ માર્ક્સ અપાવતી વાત છે. બંધારણના પ્રશ્નના જવાબ લખતી વખતે તમને પૂછેલો પ્રશ્નનો ટોપિક, મુદ્દો, ટાઇટલ એ ભારતના બંધારણમાં કઈ જગ્યાએ છે એ ફેક્ટ ડેટા લખવો જ પડશે, લખવો જ પડશે, લખવો જ પડશે. એટલે કોઈ પણ પ્રશ્ન બંધારણમાં પૂછે તો પૂછેલા અથવા પૂછેલ પ્રશ્નનો મુદ્દો બંધારણમાં કઈ જગ્યાએ છે એ લખવું.
જો આ નહીં કર્યું હોય તો સીધો જ તમારા ત્રીસ ટકા માર્ક કપાઈ જશે. જેટલું દસ માર્કનો પ્રશ્ન હોય તો ત્રણ માર્ક આમ નામ કાપી જ નાખશે. તમને પૂછ્યું છે કલ્યાણકારી રાજ્ય, તો તમને ખબર જ છે કે ભારતના બંધારણમાં ભાગ નંબર ત્રણમાં મૂળભૂત અધિકારો દેશના દરેક નાગરિકને પોતાના મૌલિક અધિકારોનું રક્ષણ માટે કાયદાકીય રીતે અધિકાર આપે છે કે જો તેના રક્ષણોનું, એના અધિકારોનું હનન થાય તો તે ન્યાયાલયમાં જઈ શકે છે. એ પણ એક કલ્યાણકારી રાજ્યની એક નિશાની છે કે તેના દેશનો નાગરિક એ સુરક્ષિત હોય, એની પાસે અધિકાર હોય. બીજું, બધા જ લોકો તમને અત્યાર સુધી સમજાવ્યું હશે કે કલ્યાણકારી રાજ્ય એટલે કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો ભાગ નંબર ચાર. તો તમારે એ પણ લખવું પડે કે કલ્યાણકારી રાજ્ય વિશેની ચર્ચાઓ ભારતીય બંધારણના અનુચ્છેદ સોરી ભાગ નંબર ચારમાં અને પછી સો એન સો અનુચ્છેદમાં આપણને કરેલી જોવા મળે છે. તો આ તમને ખબર હોવી જોઈએ. અને આ તમને ન ખબર હોય તો શું થાય, તમે આ લખી ન શકો. લખી ન શકો એટલે પહેલાંને ખબર છે કે આ ખાલી ફાંકા ફોજદારી કરે છે, પરંતુ એની પાસે ફેક્ટ ડેટા નથી. તો બંધારણને એક બીજી વસ્તુ લખું કે બંધારણમાં ફાંકા ફોજદારી ન ચાલે, બંધારણ છે ને એ ફેક્ટ ડેટા ઉપર ચાલે. તો પોલિટીના પ્રશ્નો સાથે કોઈ દિવસ કોઈ છેડછાડ ન કરવી. ઇતિહાસમાં તમે કદાચ તમારા અનુમાનો લગાવી શકો, કારણ કે ઇતિહાસનો એક મોટો ભાગ અનુમાનો ઉપર ચાલ્યો આવ્યો છે, પરંતુ બંધારણમાં જે જગ્યાએ જે વસ્તુ લખ્યું છે ત્યાં તે જ તમારે કહેવી પડે. હા, તમે બંધારણના આ ભાગને આ રીતે લાગુ કરે તો આશાવાદી વિચાર ભારતના ભવિષ્ય માટે આપી શકો, બરોબર? ફેક્ટ ડેટા તો કમ્પલસરી આપવાના છે. આશાવાદી વિચાર આપી શકો કે જો આવું બંધારણમાં લખ્યું છે ને લાગુ કરવામાં આવે તો આવું થઈ શકે, તો ભવિષ્ય બતાવી શકો, ખોટો ભૂતકાળ ન બતાવી શકો. આ ફેક્ટ વસ્તુ તમારે ધ્યાન રાખવાની. બીજું, બંધારણના તમે ચર્ચા કરતા હોય પ્રશ્નના જવાબની, ત્યારે એમાં સરકારોની વાત આવશે જ આવશે. ત્યારે કદી પણ કોંગ્રેસ સરકાર કે ભાજપ સરકાર આવા શબ્દો ન લખવા, યાદ રાખજો, આ શબ્દ ન લખવા. તમે એવું લખી શકો કે જે તે સાલ વખતે એની કંઈ ચર્ચા કરતા હોય તો તત્કાલીન સમયના, બરોબર, વડાપ્રધાન આ દ્વારા આ કરવામાં આવ્યું હતું, બરોબર, જેની લાંબા ગાળે આ અસર થઈ, આ સરકારે આ કામ કર્યું હતું, આ સરકારે આ કામ કર્યું હતું. પણ કોંગ્રેસ કે ભાજપ એવું નહીં લખવાનું, આનાથી ખાસ બચજો, બરોબર? બને તો સીધું જ સરકારે, ભારત સરકારે આ સમયે આ યોજના લાગુ કરી હતી, આ સમયે આ યોજના લાગુ કરી હતી. ભારત સરકાર એટલે બધા, એમાં મોદી કે પછી રાજીવ ગાંધી કે ઇન્દિરા ગાંધી, મનમોહન સિંહ એવું કાંઈ લખવાની જરૂર પડતી નથી. એટલે બને એટલું બચજો, કોઈના નામ ન લખવા. બીજું ફેક્ટ ડેટા લખવા. અને છેલ્લે તમે જ્યારે કન્ક્લુઝન લખો ત્યારે એમાં બંધારણના પ્રશ્નો સાથે ખાસ કહું છું કે ભારતની સરકાર સાથે ભારતના નાગરિકોનો પણ આપેલ પ્રશ્નમાં, બરોબર, કંઈક સમન્વય કરો કે ખાલી સરકારથી જ બધું ન થાય, તો નાગરિકોને પણ જોડો, કન્ક્લુઝનમાં બંનેને ભેગા રાખી અને આશાવાદી એક ભવિષ્ય બતાવો, નિષ્કર્ષ લખી નાખો એટલે તમારો જવાબ થઈ જશે. હવે જુઓ, હું તમને આ પ્રશ્ન છે એની જ ચર્ચા કરું છું સમજાવીને, બરાબર? આટલું લખવું હોય તો લખી લેજો અથવા સમજી લેજો, લખવાની કોઈ જરૂર નથી. કલ્યાણકારી રાજ્યની પરિભાષા સમજાવો. એટલે સૌથી પહેલું તમારે કામ કરવાનું છે કે કલ્યાણકારી રાજ્ય કોને કહેવાય. એટલે સરસ મજાનું તમારા અક્ષર જેવા હોય એવા એ રીતે તમારે લખવાનું કે તમને ત્યારે પરીક્ષામાં કંઈ પણ યાદ આવી શકે. કલ્યાણકારી રાજ્ય એટલે કોઈ પણ રાજ્ય, રાજ્ય એટલે દેશ એમ, સરકાર એમ, રાજ્ય એટલે બંધારણમાં સ્ટેટ એટલે સરકાર એમ, કોઈ પણ રાજ્ય પોતાના નાગરિકોને ખૂબ સરળતાથી અન્ન, રહેઠાણ, રોજગારી, સ્વાસ્થ્ય અને સુરક્ષા પૂરી પાડી શકે તેવું રાજ્ય એટલે કલ્યાણકારી રાજ્ય છે. શોર્ટ એન્ડ સ્વીટ. આમાં કંઈ કલ્યાણકારી એટલે બીજું કાંઈ લખવાની જરૂર નથી કે ભાઈ અન્ન તો તમને ખબર છે. હવે જોજો, આ મેં જેટલું લખ્યું છે ને આમાં તમારો જવાબ આવી ગયો. અન્ન તો ભારત સરકારે અન્ન માટે કેટલી બધી યોજનાઓ વર્ષોથી ચલાવતા આવે છે, અલગ અલગ સમયે અલગ અલગ નામ છે. અત્યારે દાખલા તરીકે દીનદયાલ છે, તો આગળ તમે લખી શકશો આ જ પ્રશ્નમાં ફેક્ટ ડેટામાં. રહેઠાણ માટે પ્રધાનમંત્રી આવાસ યોજના, કે જે પહેલાં ઇન્દિરા આવાસ યોજના, સરદાર આવાસ યોજના વગેરે વગેરે નામોથી પ્રચલિત હતું, બરાબર. અટલ આવાસ યોજના અત્યારે છે, સરદાર છે, બરાબર. તો પ્રધાનમંત્રી આવાસ યોજના, તો યોજનાઓની એક સ્કીમ વિશે લખી શકો, ભારત સરકારે લાગુ કરેલી છે, પ્રયત્નો શરૂ છે. રોજગારી, તો રોજગારી માટે થઈ અને કૌશલ્ય વિકાસના જેટલા પણ યોજનાઓ છે તમે લખો. અટલ કૌશલ્ય યોજના, બરાબર, પ્રધાનમંત્રી કૌશલ્ય યોજના, બહુ બધી યોજનાઓ ચાલુ છે, એના વિશે લખો. સ્વાસ્થ્ય માટે, તો સ્વાસ્થ્ય માટે થઈ અને મા અમૃતમ કાર્ડ, આ તે સ્વાસ્થ્યમાં ઘણું બધું છૂટછાટો સરકારે આપી છે કે ભાઈ પાંચ લાખ સુધીની, બરાબર, બે લાખ સુધી અત્યાર સુધી હતું, હવે પાંચ લાખ સુધીની, બરાબર, કોઈ પણ તમારી સ્વાસ્થ્યની સેવા છે એ સરકાર મફતમાં પોતાની તરફથી પૂરી પાડશે. ત્યાર પછી સુરક્ષા, તો એમાં મહિલાઓની સુરક્ષા આવી ગઈ, મૂળભૂત અધિકારો આવી ગયા, દરેક બે વર્ગ વચ્ચે કોઈ પણ ઉચ્ચ વર્ગ નીચ વર્ગની અસમાનતાઓ દૂર કરવાની વાત એ સુરક્ષામાં જ આવી ગઈ. તો આવી બધી રીતે તમે લખશો તો તમારો પ્રશ્નનો જવાબ ખૂબ સરસ રીતે થશે. પહેલાં તો તમારે એક વ્યાખ્યા આપવાની હતી, તમે આપી દીધી. હવે જો બીજો ટોપ બીજો જે મુદ્દો છે એ કઈ રીતે શરૂ થાય, બીજી લાઈન કલ્યાણકારી રાજ્ય છે એ સમજાયું. તો ભારતના બંધારણમાં ક્યાં ચર્ચા છે એ તો લખવું જ પડે, નહીંતર માર્ક કપાઈ જાય, એ પણ ત્રીસ ટકા. ભારતના બંધારણમાં અથવા તો ભારતીય બંધારણમાં, ભારતીય બંધારણ એવું લખો, ભારતીય બંધારણનો ભાગ નંબર ત્રણ, એ લીટી કરવાની પેલું નથી જગ્યા એટલે અહીંયા કરું છું. જો ભારતીય બંધારણનો ભાગ નંબર ત્રણ દેશના નાગરિકોને મૂળભૂત અધિકારો ના રૂપમાં મૌલિક અધિકારોથી સમાનતા અને સુરક્ષા પૂરી પાડે છે. જ્યારે ભાગ નંબર ચાર રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો રાજ્યને પોતાના, રાજ્ય એટલે સરકાર, કેન્દ્ર સરકાર કે જે તે સરકાર, રાજ્યને પોતાના નાગરિકોને કલ્યાણકારી રાજ્ય બનાવવાની ફરજોનું ભાન કરાવે છે. તો મૂળભૂત અધિકારમાં અધિકાર આપે છે અને ચારમાં સરકારને ફરજ પૂરી પાડે છે કે તમે કલ્યાણકારી રાજ્ય બનાવવા માટે થઈને આ આ બાબતો છે એનો સમાવેશ કરો, બરોબર. પછી શું લખવાનું એ કહું.
કે ભારતને કલ્યાણકારી રાજ્ય બનાવવા માટે આજ સુધીની સરકારે અલગ અલગ ઘણી બધી યોજનાઓ લાગુ પણ કરી છે. તો એ લાગુ કરી છે એ યોજનાઓ લખો. જો હું તમને બતાવું કઈ રીતે આનો આન્સર લખી શકાય, બેસ્ટ મોડેલ આન્સર જે મેં તૈયાર કર્યો છે, બરોબર છે. ચલો, એ પહેલાં તમને હું ખાસ કહી દઉં કે જો તમારે આવી રીતે થ્રી સિક્સટી ડિગ્રી એનાલિસિસ ભણવું છે, કંઈક બીજા કરતાં અલગ લખવું છે, તો તમે આપણા કોર્સમાં જોડાઈ શકો છો, બરોબર. અત્યારે આપણા કોર્સમાં આ રેટ્સ છે જે થોડા દિવસમાં વધી જશે. C C group A and B mains સાતસો સત્યોતેર એક મહિનો, ત્રણ મહિનાના ચૌદસો નવ્વાણું, છ મહિનાના ચોત્રીસો નવ્વાણું અને વર્ષના ચોસઠસો નવ્વાણું. થોડા દિવસોમાં પાંચ તારીખ સુધી લંબાયું છે. આ કોર્સમાંથી આ રેટ છે એ નીકળી જશે અને ચેન્જ થઈ જશે. તો જે વિદ્યાર્થીઓએ જોડાવું છે તો એ તમે જોડાઈ શકો છો, બરાબર. પછી ગ્રુપ બી મેન્સનો પણ કોર્સ છે એ જ રેટમાં. ત્યાર પછી ખાલી ડિસ્ક્રિપ્ટિવ લેવું હોય ગ્રુપ એ તો એ પણ છે. અને ત્યાર પછી પીએસઆઈનો ડિસ્ક્રિપ્ટિવ કોર્સ લેવો હોય તો પણ છે. તમને આપણી એપ્લિકેશન ખાસ યાદ રાખજો, TARGET WITH BHAVIK MARU play store ઉપરથી ડાઉનલોડ કરવાની છે. એમાં બધા જ કોર્સ આપેલા છે. ટાર્ગેટ જીપીએસસી એક્ઝામ્સ bhavik maru old app નહીં, new app target with Bhavik મારુમાંથી તમને મળી રહેશે. ચલો મુદ્દા ઉપર આવીએ પાછા. કલ્યાણકારી રાજ્યની પરિભાષા સમજાવી, બરોબર, આ પ્રશ્ન હતો આપણો. તો પહેલાં સૌથી પહેલાં શું કરવાનું, કલ્યાણકારી રાજ્ય કોને કહેવાય એ સમજાવવાનું. પછી ભારતના બંધારણના અમુકના આમુખ તથા જો આમુખમાં ચર્ચા છે કલ્યાણકારી રાજ્યની, બરોબર, કેમ કે એમાં જ લખ્યું છે ત્રણ પ્રકારના ન્યાય આપવાના, હે ને, આર્થિક, સામાજિક, રાજકીય ન્યાયની વાતો છે, અધિકારોની વાત છે, સમાનતાની વાત છે, આમુખમાં એ વાતો છે જ કલ્યાણકારી રાજ્યની. તો લખવાનું, ભારતના બંધારણના આમુખ તથા ભાગ ચાર રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં કલ્યાણકારી રાજ્યની સ્પષ્ટ ચર્ચા છે. આઝાદી પછી અલગ અલગ સરકારે ભારતને કલ્યાણકારી રાજ્ય બનાવવા નીચે મુજબના ઘણા પગલાઓ લીધા છે. પહેલાં તો કલ્યાણકારી રાજ્ય શું છે મેં તમને દેખાડ્યું ને એ પહેલાં લખવાનું, ઓકે. અહીંયા આગળથી એ વસ્તુ I think મારાથી ક્યાંક એ ડિલીટ થઈ ગઈ છે, બરોબર, પહેલી પીપીટી સ્લાઇડ હોય ને, પણ મેં તમને લખીને દેખાડ્યું એ પહેલાં ફરજિયાત લખવું પડશે આપણે. પછી કયા કયા પગલાઓ લીધા છે, તો કે જો અન્ન વિશે તો મેં લખ્યું હતું ઉપર કે ભાઈ કલ્યાણકારી રાજ્ય, જો આ પહેલાં લખી નાખવાનું, સૌથી પહેલાં આ લખી નાખવાનું. કલ્યાણકારી રાજ્ય એટલે તો અન્ન, તો અન્નની વાત જો પહેલાં જ આવી આવીને અન્ન પૂરું પાડવા. પછી રહેઠાણ, તો રહેઠાણની વાત આવશે. આટલું લખ્યું હશે ને તો તમને ઓટોમેટિક બધું યાદ રહી જશે, ઓકે. ચલો, જરૂરિયાત વર્ગને અન્ન પૂરું પાડવા મફત રાશન યોજનાઓ જેમ કે દીનદયાળ યોજના, બરાબર, અને કોવિડ નાઇન્ટીનના લોકડાઉનમાં આ યોજના મુજબ એંસી કરોડ લોકોને અન્ન પૂરું પાડવાની યોજના સરકારે બનાવી હતી, બરાબર. દેશમાં કેટલા બધા ગરીબો છે તમે જોઈ શકો છો, એટલે અસમાનતા સ્પષ્ટ દેખાય છે.
જરૂરિયાત વર્ગને રહેઠાણ પૂરું પાડવા ઇન્દિરા આવાસ, સરદાર આવાસ, ખાલી સરદાર આવાસના વડાપ્રધાન આવાસ કેમ ન લખ્યું, પ્રધાનમંત્રી આવાસ? કેમ કે ભાઈ કોંગ્રેસ ભાજપ બંને સરકારો આજ સુધી જેટલી પણ આવી બંને પ્રયત્ન કર્યા છે, પરંતુ સક્સેસ નથી ગયા સંપૂર્ણ રીતે કલ્યાણકારી બનાવવા માટે. પણ જે પ્રયત્નો સરકારે કર્યા છે એ લખવાના છે, કારણ કે પ્રશ્નની ડિમાન્ડ એ છે, બરાબર, કે માપદંડોને લાગુ કરવામાં કેટલા અંશે સફળ રહ્યું છે. તો માપદંડો લાગુ કર્યા છે કે કેમ એ તો તમારે બતાવવું પડશે, અને કર્યા છે તો એ લખવું પડશે, અને ફેક્ટ લખો, આડીઅવળી વાતો ન કરો, આ ખાસ ધ્યાન રાખજો. રોજગાર માટે રાજીવ ગાંધી ઉદ્યમી મિત્ર યોજના એક જૂની સરકારની લખી, કોંગ્રેસવાળાની, કોંગ્રેસ કોંગ્રેસ નથી લખ્યું, પણ તમને ખાલી કહું છું, બેયને ખોટું ન લાગવું જોઈએ, પેપર ચેક કરનારનું માઇન્ડ કોનું કોના જેવું હોય કોને ખબર. તો રાજીવ ગાંધી ઉદ્યમી મિત્ર યોજના, મનરેગા સૌથી મોટી આજ સુધીની આપણી રોજગાર પૂરું પાડવાની યોજના છે મનરેગા. હાલમાં પ્રધાનમંત્રી રોજગાર યોજના પણ છે અને અલગ અલગ કૌશલ્ય યોજના સરકારે લાગુ કરી છે. મહિલાઓ કે નવા ઉદ્યોગ સાહસિકો માટે, બરોબર, તો જો આર્થિક રીતે પણ સરકારે પ્રયત્ન કર્યા છે કે દરેક વ્યક્તિ બિઝનેસમેન બને, તો મહિલાઓ કે નવા ઉદ્યોગ સાહસિકો માટે સબસિડી તથા મુદ્રા યોજનાઓ પણ લાગુ કરાઈ છે. સામાજિક સમાનતા માટે, હવે સમાનતાની વાત આવી, મેં કીધું હતું ને કે સમાનતા પૂરી પાડવી એ પણ કલ્યાણકારી રાજ્ય છે, તો સામાજિક સમાનતા માટે મહિલા સુરક્ષા તથા સશક્તિકરણ યોજનાઓ તથા એસસી, ઓબીસી, એસટી અને ઈડબ્લ્યુએસ માટે આરક્ષણ તથા રક્ષણાત્મક કાયદાઓ પણ બનાવ્યા છે. જો તમે એક બેલેન્સ બનાવો હંમેશા જીએસમાં. અસમાનતાની વાત આવી તો શું ખાલી મહિલાઓ અને પુરુષોની જ અસમાનતાની ચર્ચા કરવાની? શું ખાલી મહિલાઓ જ પીડિત છે દેશમાં? ના, અમુક તબક્કાઓ એવા છે કે જે પીડિત છે, તો એમના માટે સરકારે શું પગલાઓ લીધા છે? તો કે એમના માટે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ હમણાં એડ થયું તો એ પણ એડ કરો, કારણ કે અહીંયા આગળ કોઈ કાસ્ટની વાત નથી, અહીંયા આગળ આરક્ષણની વાત છે. કારણ કે ઈડબ્લ્યુએસમાં પણ દરેક જનરલમાં આવતા લોકોમાંથી પણ જે લોકોની આર્થિક રીતે ઇકોનોમિકલી વીક જેટલા પણ છે, બરાબર, એ લોકો માટે પણ અત્યારે ઈડબ્લ્યુએસ ચાલે છે. તો બધાને તમે સમાવવાનો પ્રયત્ન કરો. પછી શિક્ષણની વાત કરો, પ્રાથમિક શિક્ષણ તથા માધ્યમિક શિક્ષણ સરકાર દ્વારા મફત અને ફરજિયાત કરવાના પગલાં સાથે ગરીબ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ પણ આજ સુધી અર્પણ કરાઈ છે, આઝાદીથી ચાલુ છે. કે એવું નથી કે પૈસાવાળાનો છોકરો જ ભણે એવા પ્રયત્નો કર્યા છે, સરકારે પ્રયત્નો કર્યા છે, શિષ્યવૃત્તિ યોજના લાવ્યા છે. આમ કલ્યાણકારી રાજ્ય તરફના ઘણા હકારાત્મક પગલાઓ લીધા હોવા છતાં હવે અત્યાર સુધી પોઝિટિવ વાતો કરી, પણ એકચ્યુઅલીમાં તો કલ્યાણકારી રાજ્યના લિસ્ટમાં નામ જ નથી ભારતનું, તો તો હવે વાંક કાઢો અને છેલ્લે કન્ક્લુઝનમાં સોલ્યુશન આપો. આમ કલ્યાણકારી રાજ્ય તરફના ઘણા હકારાત્મક પગલાઓ લીધા હોવા છતાં નીચેની મુશ્કેલીઓના કારણે, હવે મુશ્કેલી કહેવાની છે કે આપણી અમુક મુશ્કેલીઓ છે ને જેના કારણે થઈને ભારત છે ને એ કલ્યાણકારી રાજ્યના માપદંડોને લાગુ કરવામાં ખરેખર સફળ રહ્યું નથી એવું દેખાય છે. ભારત કલ્યાણકારી રાજ્યના માપદંડ ઘણું અસમર્થ રહ્યું છે. જો નકારાત્મક વાત નહીં, ઘણું અસમર્થ રહ્યું છે.
લાગુ કર્યા નથી એવું નથી કીધું, માપદંડો કર્યા છે સરકારે પ્રયત્નો, પરંતુ એટલું સમર્થ રહ્યું નથી. એનો મતલબ સીધો છે કે તમે હાય ન પાડી, નાય ન પાડી, અને આ જ છે art of mains answer writing. Don't say yes, don't say no, but use the words that indicates the right answer. ખરેખર એવો જ આન્સર છે કે માપદંડો લાગુ કરવામાં માપદંડો લાગુ કર્યા છે પણ કલ્યાણકારી રાજ્ય ભારત નથી બની શક્યું. તો તમે અહીંયા કહી દીધું કે પ્રયત્નો કર્યા છે પણ અસમર્થ રહ્યું છે, એનો મતલબ ના ન પાડી કે ભાઈ છે જ નહીં કલ્યાણકારી. ધર્મ, જ્ઞાતિ, જો કારણ આપો શું કામ કલ્યાણકારી રાજ્ય નથી, તો કે ધર્મ, જ્ઞાતિ અને જાતિ દરેકમાં ખૂબ જ અસમાનતા અને ભેદભાવ જોવા મળે છે. હિન્દુ મુસ્લિમ વચ્ચે, દલિત અને અન્ય વર્ગ વચ્ચે ઘણા લોહિયાળ તોફાનો જોવા મળે છે. નિર્ભયા કાંડ જેવા જાણ્યા અજાણ્યા લાખો અત્યાચારો ભારતીય મહિલાઓને ખૂણે ખૂણે ભોગવી રહી છે. અત્યારે તો રેવન્નાનો કેસ છે, પણ એ એટલે ન લખાય કે ચૂંટણીના આ માહોલમાં એ કેસ અત્યારે ન લખી શકાય, કારણ કે હજી આરોપી જાહેર થયો છે. કોર્ટે એને જ્યાં સુધી કોર્ટ જ્યાં જો એ પણ ધ્યાન રાખજો, ન્યાયતંત્ર જ્યાં સુધી કોઈ વાતનો ચુકાદો ન આપે અથવા તો આરોપીને ગુનેગાર ન કહે ત્યાં સુધી આપણને કોઈ હક નથી કે આપણે કોઈ પણ પોતાના મંતવ્ય આપણે આન્સર રાઇટિંગમાં નાખીએ. તો બી પ્રેક્ટિકલ ઓલવેઝ. નિર્ભયા કાંડમાં આવી ગયું છે, ફાંસી થઈ ગઈ છે. નિર્ભયા કાંડ જેવા જાણ્યા અજાણ્યા લાખો અત્યાચારો ભારતીય મહિલાઓ ખૂણે ખૂણે ભોગવી રહી છે. ભારત જાતીય તફાવત તફાવત એટલે જેન્ડર ગેપમાં વિશ્વમાં એકસો છપ્પનમાંથી એકસો ચાલીસમાં ક્રમે થર્ડ ક્લાસ ક્વોલિટીનું આપણું આ કલ્ચર કહેવાય કે જ્યાં પુરુષ અને સ્ત્રીની સમાનતામાં આપણે આફ્રિકાના કેટલાય દેશો કરતાં, કેટલાય મુસ્લિમ રાષ્ટ્રો કરતાં પછાત છીએ, અને છતાં પણ આપણે કહીએ છીએ કે ભારત વિશ્વગુરુ. દસ વખત વિચારવું, એક વખત નહીં કે શું ખરેખર આપણે વિશ્વગુરુ છે કે કેમ. વિશ્વના અને એશિયાના ટોચના ભ્રષ્ટાચારી દેશમાં જો પછી ભ્રષ્ટાચારના લીધે આપણે નથી, સરકારે બધા જ પ્રયત્નો કર્યા, કેમ પહોંચ્યું નહીં એ કહેવાનું છે, પ્રશ્નની ડિમાન્ડ એ છે. તો ભ્રષ્ટાચાર તો ડાયરેક્ટ બધા તો લખશે જ તે કે ભારત ભ્રષ્ટાચાર, ભારતમાં ભ્રષ્ટાચાર છે એટલે દરેક યોજનાઓ સામાન્ય લોકો સુધી પહોંચી નથી, એમ નહીં લખવાનું. ફેક્ટ ડેટા સાથે વિશ્વ અને એશિયાના ટોચના ભ્રષ્ટાચારી દેશમાં ભારતનું નામ ટોચ પર છે. ક્રાઇમ રેટ ક્રમાંકમાં એટલે કે કેટલા ક્રાઇમ રેટ છે, બરાબર, અપરાધમાં ભારત સડસઠમાં ક્રમે છે આખી વિશ્વમાં, એટલે એ પણ ખરાબમો નંબર છે. પરંતુ મહિલા વિરુદ્ધના ક્રાઇમ રેટમાં ભારતની પરિસ્થિતિ ખૂબ અપમાનજનક છે, એટલે એકથી દસમાં મહિલાઓ વિરુદ્ધ. આર્થિક અસમાનતા પણ ખૂબ વધતી જાય છે. આર્થિક અસમાનતા થોડા લોકો પાસે, બરાબર, ભારતની નેવું ટકા સંપત્તિ ભારતના બે ટકા લોકો પાસે છે જે આર્થિક અસમાનતા દેખાડે છે. આવો એક રિપોર્ટ આવ્યો હતો. તો રિપોર્ટ હોય, ફેક્ટ ડેટા હોય એ જ લખવાનું, બરાબર, બાકી બચવાનું. તો આ બધા કારણો છે જેના કારણે આપણે શું રહ્યા છીએ, અસમર્થ. તો અસમર્થ શા માટે રહે ને એ મેં તમને કહી દીધું અહીંયા આટલામાં લખીને. હવે નિષ્કર્ષ, કેમ કે આપણી પાસે લિમિટ છે બસો શબ્દોની. નિષ્કર્ષ, ઘણા કાયદાઓ અને નીતિઓ હોવા છતાં ભારત કલ્યાણકારી રાજ્યના માપદંડોમાં ત્યારે જ ખરું ઉતરી શકે જ્યારે નિષ્ઠાવાન રાજ્ય સેવકો, એટલે કે સરકાર જે કાંઈ પોલિસી આપે છે એ આવે છે કોના થ્રુ, સરકારી કર્મચારી થ્રુ. તો નિષ્ઠાવાન રાજ્ય સેવકો દ્વારા આ યોજનાઓ લોકો સુધી પહોંચે.
તો ભારત છે કલ્યાણકારી રાજ્યના માપદંડો લાગુ કરવામાં સફળ રહે. આશા રાખું છું કે આ બંધારણના એક પ્રશ્નના જવાબ શીખવાડ્યામાંથી તમારી ઘણી બધી વિચાર શક્તિનું બરાબર ખીલ્યું હશે કે ગમે એ પ્રશ્ન પૂછાય તમે લખી શકો. અને હજી હા, એમ કાંઈ એક પ્રશ્નના જવાબથી તમે કાંઈ પરીક્ષાઓ પાસ ન કરી નાખો. તમારે વધારે પ્રેક્ટિસ કરવી હોય, મારી સાથે જોડાવવું હોય તો આપણી સરસ મજાની આ બધી બેચ છે જે આપણને TARGET WITH BHAVIK MARU એપ્લિકેશનમાં જોવા મળશે. તમે એમાં જોડાઈ શકો છો. જલ્દીથી આ ઓફર છે એ પૂરી થઈ જશે. આશા રાખું છું વીડિયો ગમ્યો હશે અને તમે અન્ય મિત્રો સુધી શેર પણ કરશો. જય હિન્દ, જય ભારત.